રાજકોટમાં પંદર વર્ષથી લટકેલા પ્રોજેક્ટ માટે હવે તંત્ર જાગ્યું છે. તંત્રએ આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ માટે દબાણો દૂર કરવાની તૈયારી દર્શાવી છે. તંત્રએ આસપાસના દબાણોને દૂર કરવા નોટિસ ફટકારી છે. નોટિસ ફટકારતા સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો. સમગ્ર પ્રોજેક્ટની કામગીરી અંગે પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજગુરુએ કહ્યું કે છવ્વીસ ડિસેમ્બરે આઠ સોસાયટીના રહીશોને સાથે રાખી ઘર બચાવો રેલી કરાશે. બે હજાર વધુ લોકો લોકો આ રેલીમાં જોડાશે.
રિવરફ્રન્ટ પ્રોજેક્ટ જ્યારે આગળ વધી રહ્યો છે ત્યારે આઠથી વધુ સોસાયટીના તેરસો જેટલા આસામીઓને નોટિસ ફટકારવામાં આવી છે. મારી સાથે પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ જોડાયા છે. ઇન્દ્રનીલભાઈ, જે રીતે અત્યારે માહોલ બન્યો છે, લોકોના ઘરનું ડિમોલેશન થવા જઈ રહ્યું છે, આ મામલે આપ શું કહેશો?
પહેલા તો હું એવું કહીશ કે આજી ફ્રન્ટ એ લોકો એટલા માટે કહે છે કે એને વિકાસનું નામ આપી દેવું એટલે બાકીના લોકો અમથે અમથા વિકાસના નામે છેતરાતા એવા છે એમ ફરીવાર છેતરાય. એને હિન્દુ મુસ્લિમ કરવા માગે છે, પણ ત્યાં પચાસ ટકા હિન્દુઓ અને પચાસ ટકા મુસ્લિમો રહે, ત્યાં માનવી રહે છે. એ લોકોએ રિવરફ્રન્ટનું નામ એ વિકાસમાં ખપાવી દેવા માટે આપ્યું છે, પરંતુ ભાજપની એ ભ્રષ્ટાચારની ભૂખ છે. રિવરફ્રન્ટ એવડો મોટો ન હોય, પણ બાકીની જગ્યા છે એમાં એના ભ્રષ્ટાચારી લોકોને અંદર નાખી અને એમાં પુષ્કળ ભ્રષ્ટાચાર કરવો એ હંમેશા એમનો મનસૂબો રહ્યો હોય છે. પીપીપી યોજના થાય ત્યાં વિકાસની ક્યાં વાત આવે છે? ત્યાં એનું મકાન હોય એ કાઢીને એને ફ્લેટ દેવામાં આવે, અથવા તો ફ્લેટ હોય તો એવડો જ ફ્લેટ દેવામાં આવે અને મલ્ટી સ્ટોરી બનાવીને ત્યાં બિલ્ડરને જગ્યા બચે એમાંથી ભ્રષ્ટાચાર કરવો. એ લોકોની દસ્તાવેજવાળી જગ્યા હોય છતાંય આઉટ ઓફ કમ્પલ્શન gujarat સરકારે કાયદો પસાર પીપીપી યોજના રૂપકડું નામ આપીને કરી અને ઘર વિહોણા ન અનિચ્છાએ પણ ઘર વિહોણા વ્યક્તિએ થવું પડે એવી વ્યવસ્થા કરી છે. ત્યારે આ ભાજપ જે કંઈ કરતી હોય અને એમાં પોલીસનો અને તંત્રનો દુરુપયોગ કરી અને બળજબરીથી કરતી હોય છે, એમાં એનો મનસૂબો ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર હોય છે.
જે આસામીઓને નોટિસ મળી છે તે સરકારીમાં જે દબાણ છે તેવી વાત નોટિસમાં પણ લખવામાં આવી છે, તો સરકારી જગ્યામાં જેનું દબાણ હોય હવે તેનું તો ઘર ખાલી કરવાનો વારો આવશે જ.
દબાણ તમે એને કેવી રીતના કહી શકો? ચાલીસ વર્ષથી લોકોને વસે છે અને કમસે કમ સુગ્ન શહેરીજનો એક સમજવું જોઈએ કે આજે ગરીબનો વારો છે, પીપીપી યોજનામાં મધ્યમ વર્ગનો વારો હતો અને તમારું ઘર, ફેક્ટરી કે ઓફિસ જો નડતર રૂપ આ ભાજપના ભ્રષ્ટાચારમાં થશે તો તમને પણ બાકાત રાખવામાં નહીં આવે. એ સુગ્ન શહેરીજનોએ સમજવું જોઈએ. અને કમસે કમ પચીસ વાર જગ્યા ઉપર રહી ચાલીસ વર્ષ સુધી મજૂરી કરી અને આ શહેરનું નિર્માણ કરવામાં જે લોકોનો મોટો સિંહ ફાળો છે, એવા લોકોના પચીસ વારને જગ્યાને તમે દબાણ ગણાવો, મને લાગે છે કે ન્યા જ માનવીયતાને તમે ખોઈ બેસો છો.
કોંગ્રેસ હવે શું કાર્યક્રમ કરશે? ગઈકાલે પણ તમે હજારો અરજદારોને સાંભળ્યા છે.
ગઈકાલે એ લોકો ભેગા થયા હતા, મને બોલાવ્યો હતો અને ત્યાં નક્કી કર્યું છે કે છવ્વીસ તારીખે બપોરના બે વાગે મહાદેવના નારા સાથે કૃષ્ણા ચોકથી એક ઘર બચાવો મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં હજારોની સંખ્યામાં લોકો ભેગા થઈ, અમે સરકારના માલિક નથી, એટલે કે કોંગ્રેસ કોઈ સરકારની માલિક નથી કે આદેશ કરી શકે, લોકો આ સરકારના માલિક છે અને એનો મેનેજરે લોકોનો અવાજ સાંભળવો પડે અને ન સાંભળે તો આ ગુજરાતની પ્રજાએ સમજવું જોઈએ કે આપણે વેપારી છીએ, સુગ્ન પ્રજા છીએ, પણ ભાજપની સરકારે, આ ભાજપે એવું ન ભૂલવું જોઈએ કે આ એ ગુજરાતી પ્રજા છે કે જ્યાં એ ગાંધીને અને સરદારને પણ જન્મ આપે છે. એટલે ગુજરાતના લોકો જાગૃત થઈ અને ભ્રષ્ટાચાર માટે જ ફક્ત કામ કરતી આ ભાજપની સરકાર તમને ઘરમાં બેઠા એ નહીં દેખાતો હોય, પરંતુ તમને પત્રકારોને, અમને પોલિટિશિયનોને કે તંત્રને બધાને ખબર છે કે કેવી આયોજનપૂર્વક ભ્રષ્ટાચાર લોકોને લૂંટવાનું કામ ચાલી રહ્યું છે. અને એમાં ભાજપના લોકો, આઈએએસ, આઈપીએસ, પોલીસ તંત્ર, કલેક્ટરનું તંત્ર અને ભાજપના આગેવાનો પણ, એક પણ ધારાસભ્ય આમાં નહીં નીકળે, એની ફરજ છે, એના આગેવાનો પણ આ ભ્રષ્ટાચારની જાળમાં સામેલ થઈ અને પોતાનો ભાગ લઈ અને ચૂપ રહે છે. તેણે બધાએ એક સમજવું રહ્યું કે આગ તમારા ઘર સુધી પણ જો સિસ્ટમ બનશે તો આગ તમારા ઘર સુધી પણ પહોંચશે.
આગામી છવ્વીસ તારીખના રોજ ઘર બચાવો મહારેલી યોજાવા જઈ રહી છે, ત્યારે આગામી દિવસોમાં સમગ્ર મામલે જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો નવા જૂની થવાના પણ એંધાણ છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.